We'll <laughs> નમસ્કાર મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો પાણીની અડતાલીસોતેર પોઈન્ટ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મિત્રો ઉપરવાસ વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ માં પાણી ની ઘટાડો જોવા મળ્યો છે અને હાલમાં જોઈએ તો મિત્રો વાતાવરણ પણ ખુલ્લું મિત્રો છૂટા ક્યાં